Surat શહેરના માન દરવાજા ખાતે આવેલા ટેનામેન્ટ જર્જરિત થયું હોવા છતાં વારંવાર નોટિસ આપ્યા બાદ પણ ખાલી ન કરાતા તંત્ર દ્વારા લાલ આંખ કરાઈ હતી. જેથી 2 દિવસથી ઘણા લોકોએ સ્વેચ્છાએ મકાનો ખાલી કર્યા બાદ પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલિશનની કામગીરી આજરોજ શરૂ કરવામાં આવી છે. સુરતના સચિનના પાલીમાં 6 માળનું મકાન ધરાશાયી થવાની ઘટના બાદ તંત્ર દ્વારા જર્જરિત મકાનો સામે મોરચો માંડવામાં આવ્યો છે. ત્યાં છેલ્લા ઘણા સમયથી રિંગ રોડ સ્થિત માન દરવાજા ખાતે આવેલા ટેનામેન્ટને ખાલી કરવા માટે તંત્ર દ્વારા અગાઉ ઘણા પ્રયાસો કર્યા હતા. તેમ છતાં પણ મકાનો ખાલી કરવામાં આવતા નહોતા. જેથી આજે પોલીસના 500 જવાનો સહિતના કાફલા સાથે મેગા ડ્રાઈવ કરીને મકાન ખાલી કરાવી રહ્યા છે. પાલિકા તંત્રએ હવે જર્જરિત મિલકત માટે કોઈ સમય નહીં આપવાનો નિર્ણય કરી લીધો છે. લાંબા સમયથી રિંગ રોડ માન દરવાજા જર્જરિત ટેનામેન્ટના મુદ્દો પેન્ડિંગ છે. રાજકીય આગેવાનોની દખલગીરી અને ગરીબ અસરગ્રસ્તોની મજબૂરીને જોઈને પાલિકા તંત્ર હજુ સુધી કોઈ કડક કામગીરી કરતું ન હતું. પરંતુ સચિનના પાલીગામમાં દુર્ઘટનામાં 7 લોકોએ જીવ ગુમાવ્યા છે. તે ગંભીર ઘટના બાદ પાલિકા તંત્ર હવે કોઈ જોખમ લેવા માંગતું નથી, જેથી કાર્યવાહી હાથ ધરાઈ છે. માન દરવાજા ટેનામેન્ટના રહીશોને ઘર ખાલી કરવા માટે પોલીસ કર્મચારીની મદદ લેવાઈ હતી, જેમાં ડીસીપી, એસીપી, બીઆઈ, પીએસઆઈ અને હોમગાર્ડ જવાનોનો સ્ટાફ માન દરવાજા ટેનામેન્ટ ખાતે ખડકી દેવામાં આવ્યો હતો. સુરત મનપાના લિંબાયત ઝોનના ઝોનલ ચીફ સહિતના અધિકારીઓ, 100 કરતાં વધારે બેલદારો આવાસ ખાલી કરવાની કામગીરીમાં જોડાયા હતા. આમ કુલ મળીને 500 કરતાં પણ વધુ કર્મચારીઓ માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરવાની પ્રક્રિયામાં સક્રિય થયા હતા. તે 2 દિવસમાં કેટલાક રહીશોએ સ્વૈચ્છિક મકાનો પણ ખાલી કરી દીધા છે. વારંવાર નોટિસ બાદ પણ રહીશોએ રિંગ રોડ વિસ્તારના જર્જરિત થઈ ગયેલા માન દરવાજા ટેનામેન્ટ ખાલી ન કરાતા તંત્રે લાલ આંખ કરી ટેનામેન્ટ ખાલી કરવા મેગા ડિમોલિશન કામગીરી શરૂ કરી છે. Bureau report, G 24 news.